લાલભાઈ કોન્ટ્રાક્ટર પરિવારનો વિવાદ ક્રિકેટ સ્ટેડિયમની ચૂંટણી સુધી પહોંચ્યો છે. કાકા કનૈયાલાલ કોન્ટ્રાક્ટર સામે ભત્રીજી યેશા કોન્ટ્રાક્ટર દ્વારા પેનલ ઊભી કરવામાં આવી છે. સંસ્થાના વિકાસ અને હિતની લડાઈ લડવા યેશા કોન્ટ્રાક્ટર મેદાને ઉતર્યા છે. હેમંત કોન્ટ્રાક્ટર પેનલના 21 ઉમેદવારો સ્ટેડિયમ પેનલ સામે ચૂંટણીના મેદાનમાં ઉતર્યા છે. હેમંત કોન્ટ્રાક્ટર પેનલ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ પેનલ દ્વારા જીત બાદ સ્ટેડિયમના હિતને લઈને કયા પ્રકારની કામગીરી કરવામાં આવશે તે તમામ મુદ્દા મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. ક્રિકેટરના સિલેક્શન માટે ન્યાયિક પ્રક્રિયાથી લઈને સ્ટેડિયમમાં આધુનિક ટેકનિક સાથે રાષ્ટ્રીય કક્ષાની ક્રિકેટ એકેડેમી બનાવવાના આયોજનના મુદ્દા મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે.